વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તરૈયાની કડક સૂચના અને થરાદ વિભાગના ડીવાયએસપી SM વારોતરિયાની માર્ગદર્શન હેઠળ થરાદ પોલીસે પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર જોરદાર પ્રહાર કર્યો છે. પોલીસ સ્ટાફની ટીમને મળેલી ચોક્કસ બાતમીના આધારે જેતડા ગામની સીમમાં રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં જેતડાના છત્તરસિંહ અર્જણસિંહ દરબારના કબજાના ખેતરમાં બનાવેલા ઢાળિયામાંથી દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું. ત્યાંથી પોલીસે એક ઇસમને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી સ્વિફ્ટ અને i20 એમ બે ગાડીઓ કબજે કરી હતી. આ સાથે ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો અને બિયરની ટીન મળી કુલ 2538 નંગ જથ્થો પકડાયો હતો, જેની કિંમત રૂપિયા 5,31,680 જેટલી થાય છે. ગાડીઓ, દારૂ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 9,61,680નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ પકડાયેલ આરોપીમાં સેવાઓ ગામના ભૂપતભાઈ માણવાર ઉપરાંત દારૂનો જથ્થો આપનાર, પાયલોટિંગ કરનાર અને જથ્થો લેવા આવનાર મળી કુલ 6 ઇસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ થરાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વોન્ટેડ આરોપીઓમાં સેદલા ગામનો શક્તિસિંહ દરબાર, કુંભારડી દિલીપભાઈ રબારી, સેવાઓ ગામનો ઇન્દ્રસિંહ ચૌહાણ, લાખણી ઉદયસિંહ વાઘેલા અને જેતડા ગામનો છત્તરસિંહ દરબારનો સમાવેશ થાય છે. થરાદ પોલીસે આ નેટવર્ક સામે કાયદેસરની કાર્યવાહી કરીને દારૂની પ્રવૃત્તિને ડામવા માટે સખત પગલાં ભર્યા છે.